શહેરના કાપોદ્રા વિસ્તારમાં દંપતી વચ્ચે થયેલા ઝઘડા બાદ ઉશ્કેરાયેલા પતિએ પત્નીના માથામાં લાકડીના દંડા વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હત્યાની કોશિશ કરતા ચકચાર મચી જવા પામી છે. એટલું જ નહીં, પત્નીને લોહી લુહાણ હાલતમાં છોડી પોતે કાપોદ્રા પોલીસ સ્ટેશને જઈને આત્મસમર્પણ કર્યું. તો બીજી તરફ ઇજાગ્રસ્ત પત્નીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં તેની તબિયત નાજુક હોવાનું કહેવાય છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ કાપોદ્રાના શ્રીજીનગરમાં ભરત વલ્લભ તેની પત્ની મોનિકા ઉર્ફે મંગળા અને બે બાળકો સાથે રહે છે. મંગળવારે બપોરે પત્ની ઘરના બાથરૂમમાં કપડાં ધોતી હતી. આ દરમિયાન બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, જેના કારણે ભરત મોરડિયા એટલો ગુસ્સે થઈ ગયો હતો કે તેણે તેની પત્નીના માથામાં લાકડાના દંડા વડે માર માર્યો હતો, જેથી પત્ની મોનિકાના માથામાંથી લોહી વહેવા લાગ્યું હતું અને તે ત્યાં જ પડી ગઈ હતી. એટલું જ નહીં, પત્નીને લોહી લુહાણ હાલતમાં ઘરે મૂકીને આરોપી ભરત મોરડિયા જાતે કાપોદ્રા પોલીસ મથકે પહોંચી ગયો હતો. પોલીસ સમક્ષ તેણે આત્મસમર્પણ કર્યું હતું. જોકે પોલીસ આરોપી ભરતની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તેનો પત્ની મોનિકા વચ્ચે ઝઘડો થયો હતો, જેથી તેણે ગુસ્સામાં આવી પત્ની પર જીવલેણ હુમલો કર્યો હતો. બનાવ અંગે કાપોદ્રા પોલીસે તેની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 10/9/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના શ્રીજીનગર વિભાગ 2 સોસાયટીમાં પતિએ પત્નીને કપડાં ધોવાના ધોકા વડે માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડેલ હોય અને મરણતોલ ફટકા મારેલ હોય, જે અન્વયે આ કામના આરોપી ભરતભાઈ વલ્લભભાઈ મોરડિયા, રહેવાસી શ્રીજીનગર વિભાગ 2, સાગર રોડ, કાપોદ્રા, સુરતનાઓ પોલીસ સ્ટેશન આવી પોતે જાહેરાત એવી કરેલ કે મારી પત્ની સાથે મારે અવારનવાર ઝઘડો થતો હોય અને એ મને માનસિક ત્રાસ આપતી હોય અને મારા બાળકોને પણ પરેશાન કરતી હોય, મારે એની સાથે ઝઘડો થયો અને આજે બપોરે 12:30 12:45ના સુમારે મેં એને માથામાં ધોકાના ફટકા મારેલ છે અને એ બેભાન હાલતમાં ઘરમાં પડેલ છે તેવી હકીકત જાણ કરેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને ત્વરિત એક્શન લઈ અને આરોપીના ઘરે જઈ અને જે ભોગ બનનાર ઈજા પામનાર બેન નામે મોનિકાબેન ઉર્ફે મંગળાબેનને હોસ્પિટલાઇઝ કરેલ અને આ ગુનાના કામે ભોગ બનનાર મોનિકાબેનના સગા સંબંધી આવતા કિશોર રામચંદ્ર સોનવણે, રહેવાસી તેવડ ફળિયા, નવાપુર, જિલ્લા નંદુરબાર નાઓની કાયદેસરની ફરિયાદ લેવામાં આવેલ અને આ ગુનાના કામે આરોપી ભરતભાઈ વલ્લભભાઈ મોરડિયાઓની કાયદેસર અટકાયત કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ. ઉપરોક્ત ગુનાની તપાસ પોઈન્ટ શ્રી MB Avsura, Kapodra પોસ્ટેનાઓ હાલ કરી રહેલ છે.